પાસે એક રિક્ષામાંથી 4500 રૂપિયાની ડિક્કીમાં રાખેલા હતા, જે ચોરી કરીને ચોર લોકો ફરાર થઈ ગયા હતા. જ્યારે મોડી રાત્રે બનાવ બનવા પામ્યો હતો અને આ ભાઈના જ કામ મકાનમાં એક મહિનાથી પહેલા સોનાની બુટ્ટી પણ ચોરાઈ ગઈ હતી, ત્યારે શખ્સ ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન આજે પોતાની રિક્ષામાંથી 4500 રૂપિયાની ચોરી થઈ હતી, જેની જાણ પોલીસને કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
નવા માણસો કાં આવે અમારા ખાતામાં?
તમારું નામ?
મારું નામ મજીદ જમાલભાઈ મકવાણા.
કઈ જગ્યાએ રહ્યો છો?
હું કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર 2માં રહું છું. આની પહેલાં મારે 4-5 તારીખે મારા બુટિયા ચોરાઈ ગયા હતા. બરાબર છે, બરાબર છે.
કઈ જગ્યાએ રહ્યો છો તમે?
કુંભારવાડા અમર સોસાયટી શેરી નંબર 2માં, ખોડિયાર ચોક.
કેમાંથી પૈસા આવે?
રિક્ષામાંથી.
ક્યારે તમને જાણ ક્યારે થઈ?
મને સવારે જાણ થઈ સાહેબ.
પછી કેવી રીતે થયું?
અત્યારે હું પૈસા જ લેવા નીકળ્યો ને તો મારે 2 મહિનાનું ભાડું દેવાનું હતું, તો અત્યારે પૈસા લેવા મેં કીધું ભાડું નહીં દઈ દો, ગાડીનો હિસાબ નહીં, તો અંદર ડીકી જે ઓકરી હતી એમ થોડી ખુલ્લી હતી.
કેટલા હતા પૈસા?
4500 રૂપિયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની છે ને સાહેબ.
પહેલાં 2 દી 4-5 દી પહેલાં ચોરી થઈ હતી, શેની થઈ?
4-5 દી નહીં, મહિનો દી જેવા બુટિયા વી ગયા હતા.
કેટલા પૈસાના વ્યા ગયા?
એ 47,000 રૂપિયાના.
આ એ પોલીસ ફરિયાદ કરી?
ના, એ નથી કરી.
બોલો, આ વિશે અને આ બે વિશે તમે પોલીસ ફરિયાદ કરો?
હા, કરવાની.